How are you, student? હમણાં કયો તહેવાર ગયો? અને દિવાળીના તહેવારની ઉજવણી માટે તમે સ્કૂલમાં હતા કે ઘરે? શું હતું ભાઈ દિવાળીમાં? તો કેટલાક તહેવાર આપણે ઘરે રહીને ઉજવીએ છીએ અને એવા કેટલાક તહેવાર છે જે આપણે શાળામાં ઉજવીએ છીએ. જુઓ, આજે આપણે એકમ 6 ગણિતમાં ચાલો શણગારીએ, ચાલો શણગારીએ એ એકમમાં જો આ અધ્યયન સંપુટ છે ને, એમાં એક ચિત્ર આપ્યું છે અને એવું જ ચિત્ર જો આ મોટા ચિત્ર કેલેન્ડરમાં પણ છે ને? તો જુઓ, તમારે બધાએ છે ને પહેલાં ચિત્ર કેલેન્ડરનું અવલોકન કરવાનું. બધાએ જુઓ, આ ચિત્ર કેલેન્ડર જુઓ, અહીં લટકાયેલું હતું ને, તો બધાએ જોયું તો હશે જ, પણ છતાંય તમે ધ્યાનપૂર્વક જુઓ અને હું જે પ્રશ્નો પૂછું એ તમારે કહેવાના. ચાલો, બધાની નજર ચિત્ર કેલેન્ડરના ચિત્ર પર. હવે મને એમ કહો તો, આ જે કેલેન્ડર છે ને, એમાં કયું ચિત્ર છે? શેનું ચિત્ર છે?
26મી જાન્યુઆરી.
હા, જો એ શાળા દોરેલી છે ને, સ્કૂલ છે ને, નિશાળનું ચિત્ર છે. અને મને એમ કહો તો, આ કેટલા ધોરણ સુધીની સ્કૂલ હશે? કેવી રીતે ખબર પડી?
1, 2, 3, 4,
હા, 5 ધોરણ સુધીના ક્લાસ છે. જો, હવે આપણે એવો કયો તહેવાર છે કે જે શાળામાં જ ઉજવીએ છીએ અને ઘરે નથી ઉજવતા? ચલો, મને કોણ કહેશે? ધ્રુવભાઈ, બોલો તો.
15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી.
બરાબર. આ તહેવારો આપણે શાળામાં જ ઉજવીએ છીએ અને એ દિવસે આપણે શું કરીએ છીએ એ બધું હવે ચિત્રમાં જોઈએ. અને આમાંય તમને ખબર જ છે શું કરીએ છીએ, મને કહો તો. અને બીજું શું કરીએ?
રાષ્ટ્રગીત ગાઈએ.
હા, રંગોળી બનાવે. પછી શું કરે બધા છોકરાઓ? શું કરે?
ગીત
હે ને? એટલે પણ શું કરે? પણ કેવા ગીતો ગાય?
ઇન્ડિયાના.
હા, દેશભક્તિના ગીતો, હે ને? તમે પણ આ વખતે કર્યું હતું ને અભિનય ગીત? તો એને સાંસ્કૃતિક કાર્યક્રમની ઉજવણી થાય. એ કાર્યક્રમો આપણે જોઈએ. પછી બીજું શું કરીએ? હા, રાષ્ટ્રધ્વજને સલામી આપીએ અને કયું ગીત ગાઈએ?
અરે વાહ ભાઈ, તો આ રાષ્ટ્રીય તહેવારની ઉજવણીનું ચિત્ર છે. ચલો, હવે મને એમ કહો, તમે કયા કયા તહેવારો ઉજવો છો બીજા? ગૌતમ?
દિવાળી, ઉત્તરાયણ, હોલી.
ખૂબ સરસ. આવા જુદા જુદા તહેવારો આપણે ઉજવીએ છીએ.
છે. નવરાત્રી.
ચાલો, શું તમે કહી શકશો કે આ ચિત્રમાં કયો તહેવારની ઉજવણી થઈ રહી છે? બોલો તો વિહાનીબેન, કયો તહેવાર બેટા?
15મી ઓગસ્ટ. 15મી ઓગસ્ટ કાં તો 26મી જાન્યુઆરી.
સરસ, વેરી ગુડ. ચલો, હવે તમારે થોડું ગણવું પણ પડશે ભાઈ. આ શાળાનું મેદાન છે ને, એમાં કુલ કેટલી છોકરીઓ છે?
હા.
રોશનભાઈ, લો બેટા, ગણો. ચલો,
1, 2, 2, 4, 2, 6, 2, 8, 2, 10.
આખી કુલ કુલ છોકરીઓ ગણવાની બેટા, બધી જ, આખા મેદાનની.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22.
અરે વાહ ભાઈ, કેટલી છોકરીઓ છે? 22 છોકરીઓ છે. હવે તમારે ગણવાનું. હવે ભાઈ આરતીબેન, તમે જુઓ તો શાળાના મેદાનમાં છોકરાઓ કેટલા છે?
2, 2, 4, 2, 6, 2, 8, 2, 10, 2, 12, 2, 14, 1, 15, 16, 17, 19, 21, 23, 25, 26.
અરે વાહ ભાઈ, આરતીબેને તો બે બેની ગણતરીથી ગણી કાઢ્યું એટલે ફાસ્ટ ગણાઈ ગયું. ચલો, કેટલા છોકરાઓ છે?
26.
બરાબર, વેરી ગુડ. હવે જુઓ, અહીં રાષ્ટ્રધ્વજની નીચે શું પૂરેલું છે ભાઈ? હે,
રંગોળી.
ફૂલોની રંગોળી છે. તો તમારે શું કરવાનું છે કે એમાંથી લાલ રંગના ફૂલો કેટલા છે અવનીબેન, ગણીને મને કહો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32,
10 10 છે, બરાબર. 10 10, છૂટા ગણો બેટા. અરે વાહ ભાઈ, લાલ રંગના ફૂલો કેટલા છે?
30, 2, 32, 32.
32 લાલ ફૂલો છે. હવે જુઓ, હવે મને કોઈ કહેશે વિહાનીબેન, ધોરણ 4નો ક્લાસ ક્યાં છે? હા ગૌતમભાઈ, એમાં ફૂલો કેટલા છે બેટા, મને ગણીને કહો તો. ધોરણ 4માં ફૂલ કેટલા લગાયેલા છે?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
એ કેટલાની માળા છે? હા, 10.
10 10ની.
હા, તો ગણી કાઢો હવે 10 ને.
10, 21, 22, 23, 24.
24. 24માં 10ની માળા કેટલી આવે?
બે.
અને છૂટા ફૂલ?
ત્રણ, ચાર.
અરે વાહ ભાઈ! ચાલો, હવે રાજવીબેન, હવે મને ધોરણ 1માં કેટલા ફૂલ છે ગણીને કહો.
એક, બે.
એવું ગણવું ના હોય તો કેવી રીતે ગણી શકાય?
બે, બે ચાર, બે છ, બે આઠ, બે 10.
હા, 10. આ 10 10ની જ માળા લગાવેલી છે, તો આ તો 10ના જૂથ જ ગણી લો.
10, 20.
10, હા, અને છૂટા?
ત્રણ, ત્રણ.
ત્રણ ફૂલ, તો કેટલા થાય?
23.
23. તો 23માં 10ની માળા કેટલી?
બે.
અને છૂટા ફૂલ?
ત્રણ.
અરે વાહ ભાઈ! તો આપણે ઝડપથી ગણતરી કરી શકીએ. ખૂબ સરસ.